DNTV, a leading local news channel of Vadodara.
ડભોઇ પોલીસે પણસોલી પાસેથી વિદેશી દારૂ ભરી જતી કાર સાથે ત્રણ ઇસમોને ઝડપી પાડ્યા છે. જિલ્લા પોલીસ વડાની સૂચના અનુસાર ડભોઈ ડીવાયએસપી આકાશ પટેલના માર્ગદર્શન હેઠળ હાલ લોકસભાની ચૂંટણીનો માહોલ હોવાથી દારૂ જુગારની બદી પર અંકુશ મેળવવા અસરકારક કામગીરી કરવા ડભોઈ પીઆઈએસ જે વાઘેલાને સૂચના આપેલ હતી, જે આધારે પણસોલી ગામના પાટિયા પાસે વોચ ગોઠવવામાં આવી હતી. તેવામાં બાતમી મુજબની કાર આવતા હોવાની વાહનોની આડ કરી વિદેશી દારૂના જથ્થા સાથે ત્રણ ઇસમોને ઝડપી પાડ્યા. ડભોઈ પીઆઈ એસજે વાઘેલાને મળેલ બાતમીના આધારે છોટાઉદેપુર તરફથી મહિન્દ્રા ટીયુવી સફેદ રંગની ગાડી, જેનો નંબર GJ 23 AN 8921માં ત્રણ ઈસમો બેઠેલા હોવાની સાથે જ ગાડીમાં વિદેશી દારૂનો જથ્થો ભરેલ હતો. ડભોઈથી વડોદરા તરફ જનાર હોવાની બાતમી મળી હતી, જેથી પીઆઈ એસજે વાઘેલા એ ડી સ્ટાફના જવાનો સાથે રાખીને પણસોલી ગામ પાસે વોચ ગોઠવી હતી. ગાડીના ચાલક સહિત ત્રણ ઈસમોને નીચે ઉતારીને તેઓના નામ ઠામ પૂછતા તેઓએ પોતાના નામ આકાશ, સંજય, સચિન, તમામ રહે છે વડોદરા ખાતે હોવાનું જાણવા મળ્યું હતું. સાથે જ ગાડીમાંથી વિદેશી દારૂની 96 બોટલો મળી આવી છે અને કુલ 4,52,720નો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો છે.
હા.